નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પોતાની યુટ્યુબ ચેનલ Guruji Onlineમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ એ એવા મિત્રો માટે છે કે જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, જે પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે આતુરતાથી, એ લોકો માટે આજનો વિડીયો ખાસ છે. બીજું મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને આવા એજ્યુકેશનને લગતા અને સરકારી જાહેરાતને લગતા વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને જરૂર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર તમામ વિડીયો તમને સમયસર જોવા મળી રહે. તો ચાલો મિત્રો, આજની નોટિફિકેશન અભ્યાસ કરી લઈએ. ત્યારબાદ વિડીયોની અંદર આપણે આ જે નોટિફિકેશન આવી છે એની સંપૂર્ણ માહિતી મેળવીશું કે નોટિફિકેશનની અંદર શું શું વિગતવાર જાહેરાત કરવામાં આવી છે, પરીક્ષા ક્યારે લેવાશે, શું ફી હશે, કેટલી જગ્યાઓ હશે, એજ ક્રાઇટેરિયા શું હશે, શું અભ્યાસક્રમ હશે, કેટલી પરીક્ષાઓ લેવામાં આવશે, એ તમામ વિગતો આપણે વિડીયોની અંદર જોઈશું. તો અહીંયા મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવી છે, એટલે કે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. વેબસાઇટ તમે જોઈ શકો છો ojas.gujarat.gov.in અને બીજી વેબસાઇટ પણ આપેલી છે ઓજસની. હવે મિત્રો, નીચે વાત કરીએ એક અગત્યની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી એટલે કે રેવન્યુ તલાટી વર્ગ 3ની અંદાજિત 2300 જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્રની જગ્યાઓ, વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવા વિનંતી. બરાબર, અહીંયા 24/4/2025 નો આ લેટર છે મિત્રો, નોટિફિકેશન છે અને સચિવ ગુજરાત ગૌણ સેવા મંડળ પસંદગી દ્વારા આ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. મિત્રો, અત્યારથી એક સંકેત આપી દીધો છે ગુજરાત સરકાર ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કે રેવન્યુ તલાટીની પરીક્ષા હવે આવી જવાની છે ટૂંક સમયમાં. તો જે મિત્રો પણ આની તૈયારી કરતા હોય, પૂરજોશમાં તૈયારી ચાલુ રાખજો, ડબલ મહેનત કરી દેજો કે જેથી તમને તમારા સપના સાકાર કરવાનો મોકો મળી શકે. બરાબર, તો મિત્રો, પરીક્ષા લેવાશે, ચોક્કસ લેવાશે. અહીંયા તમને એક સંકેત આપી દીધો છે, એટલે જે પણ મિત્રો તૈયારી કરતા હોય પરીક્ષાની, બરાબર, એ લોકો માટે ખાસ એક સોનેરી તક છે. હવે મિત્રો, આ વિગતે જોઈએ આ વિડીયોની અંદર, આ જાહેરાતની અંદર કે તો સૌથી પહેલાં તો વાત કરીએ મિત્રો કે જગ્યા કેટલી હશે, તો અહીંયા નોટિફિકેશનમાં ચોખ્ખું સ્પષ્ટ કરી દીધું છે કે 2300 જેટલી જગ્યા ઉપર રેવન્યુ તલાટીની ભરતી કરવાની છે. એટલે તેવી વાત કરીએ કે મિત્રો લાયકાત, તો લાયકાત પહેલાં જે પણ તલાટી રેવન્યુ તલાટીની એક્ઝામ લેવાતી હતી મિત્રો, 12 પાસ ઉપર લેવાતી હતી, પરંતુ જ્યારથી હવે નવો આરઆર થયો છે એની અંદર એવું સ્પષ્ટ જણાવેલું છે કે હવેની જે પણ પરીક્ષા આવશે, બરાબર, એ ગ્રેજ્યુએશન ઉપર હશે. બરાબર, પણ જો આપણે જ્યાં સુધી ફાઇનલ નોટિફિકેશન ના આવી શકે ત્યાં સુધી આપણે એ સ્પષ્ટ નથી કહેતા કે 12મા ઉપર લેવાશે કે ગ્રેજ્યુએશન પર લેવાશે, પણ હું માનું છું ત્યાં સુધી લગભગ કદાચ ગ્રેજ્યુએશન પર લેવાશે. ઘણા મિત્રોનો એ પણ પ્રશ્ન છે કે જે મિત્રો ગ્રેજ્યુએશનની પરીક્ષા આપી હોય અને અત્યારે રિઝલ્ટ ના આવ્યું હોય તો શું એ લોકો પરીક્ષા આપી શકશે? તો જે જીપીએસસીમાં મિત્રો હોય છે કે તમે ગ્રેજ્યુએશનની પરીક્ષા આપેલી હોય તો તમે પ્રિલિમિનરી એક્ઝામ આપી શકો છો, બરાબર? જ્યારે તમે મેઇન એક્ઝામ આપવાની હોય છે ત્યારે તમારું રિઝલ્ટ ફરજિયાત માગતા હોય છે. ત્યાં આગળ આની અંદર વાત કરીએ રેવન્યુ તલાટીની અંદર, તો આની અંદર પણ કદાચ જે પ્રમોશન આપવામાં આવે છે, નાયબ મામલતદાર સુધીનું પ્રમોશન આપવામાં આવે છે, તો કદાચ આની અંદર પણ બે પરીક્ષા લઈ શકે, પ્રિલિમિનરી અને મેઇન, બરાબર? તો જો કદાચ પ્રિલિમિનરીઝ લેવામાં આવશે એક્ઝામ, બરાબર, તો એની અંદર તમારે કદાચ ગ્રેજ્યુએશન કરેલું છે, તમારું રિઝલ્ટ નહીં આવ્યું હોય તો કદાચ તમે ફોર્મ ભરી શકશો. અને ત્યારબાદ જ્યારે મેન્સ એક્ઝામ આવે એ વખત તમારે સર્ટિફિકેટ ફરજિયાત લાવવું પડશે, બરાબર? તો લાયકાતની અંદર મિત્રો આપણે હજુ સ્પષ્ટતા કરતા નથી કે 12 પાસ હશે કે કોલેજ હશે કે તમારું કોલેજનું લાસ્ટ યર ચાલુ હોય તો તમે પરીક્ષા આપી શકશો કે નહીં, બરાબર? એ જ્યારે ફાઇનલ નોટિફિકેશન આવે તો એની અંદર સ્પષ્ટ એ વસ્તુ જણાવેલી હશે, બરાબર? ત્યારબાદ મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો ગુજરાત સરકારની અંદર જે વયમર્યાદા નક્કી કરેલી છે 18થી 33 વર્ષ સુધી આની વયમર્યાદા હશે. બાકી જે જાતિ પ્રમાણે જે છૂટછાટ આપવામાં આવે છે, બરાબર, કે એસસી, એસટી, ઓબીસીને, તો એ પ્રમાણે જે છૂટછાટ હશે ઉંમરમાં જે સરકારના નિયમ પ્રમાણે એ છૂટછાટ મળવાપાત્ર રહેશે, બરાબર? એક્ઝામની વાત કરીએ તો મિત્રો OMR ટાઈપની એક્ઝામ લેવામાં આવશે, બરાબર? અરજી કઈ રીતે કરવાની રહેશે મિત્રો, તે જે ઓફિશિયલ વેબસાઇટ છે ગૌણ સેવા પસંદગી મંડળની, બરાબર, એ વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર? આ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો ojas.gujarat.gov.in, બરાબર? આ વેબસાઇટ મિત્રો સમયસર ચેક કરતા રહેજો, જેથી તમને ખબર પડે કે નોટિફિકેશન ક્યારે આવવાની છે. અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેવી પણ નોટિફિકેશન આવશે અમારી ચેનલ ઉપર અમે વિડીયો જરૂર બનાવીને મૂકીશું. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે ફોર્મ ક્યારે ભરવાના થશે, તો મિત્રો એની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. અત્યારે જે નોટિફિકેશન આવી છે એની અંદર ટૂંક સમયની અંદર જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે એની અંદર ચોક્કસ જણાવવામાં આવશે કે આ તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. અભ્યાસક્રમની વાત કરીએ મિત્રો તો અહીંયા સ્પષ્ટ જણાવેલ નથી. એ જે તે સમયે નોટિફિકેશન આવશે એ વખત આપણને ખબર પડી જશે કે શું અભ્યાસક્રમ પૂછાવાનો છે. અને બીજું કે જે મિત્રો સ્પેશિયલ રેવન્યુ તલાટીની તૈયારી કરી રહ્યા છે એ લોકોને તો ખાસ ખબર હશે કે કયો અભ્યાસક્રમ પૂછાવાનો છે. તો જે મિત્રો રેવન્યુ તલાટીની ખાસ તૈયારી કરી રહ્યા છે મિત્રો, પૂરજોશમાં તૈયારી ચાલુ રાખજો. ટૂંક સમયમાં ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે. એવું ના થાય કે આપણે નોટિફિકેશનની રાહ જોઈએ, ત્યારબાદ પરીક્ષાની રાહ જોઈએ, ત્યારબાદ કોલ લેટરની રાહ જોઈએ, ત્યારબાદ પછી આપણે પરીક્ષા આવે ત્યારે આપણે તૈયારીઓ શરૂ કરીએ. મિત્રો અત્યારે સમય છે, તૈયારી પૂરજોશમાં કરી દેજો. જે મહેનત કરો છો એના કરતાં ડબલ મહેનત કરજો, તો જ તમારા સપના મિત્રો તમે સાકાર કરી શકશો. તો આજના વિડીયોમાં અહીંયા જ મિત્રો, જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. શક્ય હશે ત્યાં સુધી અમે જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો મિત્રો મને. જય હિન્દ, જય ભારત.